હાલો ભાઈ, જો અંદર દર્શન કરવા જઈએ. એ આવે અને જો અહીંયા કૃષ્ણ ભગવાન છે ભાઈ, તે વડલા ઉપરથી છે ને આમ સિંહ ને એવું બધું કર્યું છે. તો આપણે જો જઈએ ધીમે ધીમે. ભાઈ, આપણે મોદી કાકા હારે વાત કરી લીધી ને મારે દેર દેખાણો, એટલે હવે જઈએ આપણે દેર હારે ફોટો. ભાઈ, અમારે સૌ ફેમિલી આગળ જાય. નાસ્તો કરવા આવી જાવ. જો અહીંયા ઢોસા મગાવ્યા હતા, ઢોસા આવી ગયા. નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખો કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો જો ભાઈ, આજે છે આઠમ ને આજે જો મેં છે ને સાડી પહેરી, કેમ કે હું આજે આઠમ રહી એટલે સાડી પહેરી. અને જો કે ફરવા જાશું તો તમને આગળ વિડીયોમાં બતાવશું. બાકી જો હવે ઘરનું કામ ને એવું કરીએ, કેમ કે આજે ફરાર કરશું, દાળ ભાત ને એવું બધું મૂકવાનું છે તે હું મૂકશું. ને આમાં જોન જેની જો બે સૂતા, આમાં જોન હા જેની. ભાઈ, વાતાવરણ એકદમ સરસ છે, કેમ કે આજ વરસાદ સવારનો ચાલુ જ છે, ધીમો ધીમો ધીમો. એટલે વાગી ગયા પાંચ ને ભાઈ જો અમે ફરવા જવાનું નક્કી કર્યું અને બપોર છે ને બધા મહેમાનને એવું બધું આવતું હતું, એટલે કાંઈ મારે ઉતારવાનો કે મેળ નહોતો આવ્યો. એટલે બપોર જમી લીધું બધા, પછી ઘડીક વાર આરામ કર્યો ને અત્યારે પાંચ વાગી ગયા તો બધા કે ફરવા જવું, એટલે અમે આદરી સાઈડ ફરવા જઈએ, અમારી બાજુનું ગામ છે ત્યાં. તો હવે જોઈએ કે ત્યાં શિવલિંગનું ને એવું બધા કહે છે કે બરફની શિવલિંગ ને એવું બધું બનાવ્યું છે, તો આપણે જોઈએ અને તમને પણ દર્શન કરાવીને આપણે પણ દર્શન કરી આવીએ. ને આજ છે જન્માષ્ટમી, તો બધાને હાર્દિક શુભકામનાઓ જન્માષ્ટમીની. અને જો હવે જઈએ બધા રખડવા અને ફરવા. માહીબેન તૈયાર થઈને આવી ગયા અમારા ભેગા આવવા માટે. જો જો ભાઈ, અમે ફરવા માટે નીકળી ગયા બરાબર. જો હું, બેન ને રવિ ત્રણેય અને નાની બેન ને બધા આગળ ગયા, અમે પાછળ છીએ. તો જો જઈએ હવે તો આગળ બતાવું. આજ મસ્ત વાતાવરણ છે, આમ વરસાદ જેવું ઠંડો પવન ને એવું છે. હાલો, અમે પહોંચી ગયા આદરી ને જો ભાઈ અમારા બે નણદોયા, બે નણંદ ને અમે બધા જો જઈએ દળીએ હવે આદરી. અમારા રવિ બધા પેલા ભાગ્યા કે ઓલા બધા વાતો કરે ને કરતા આપણે ભાગીએ મોડી કે આમ ભાગીએ. આમ પાછળ જો અમારી ટીમ આવે છે બધા. જો ભાઈ, નાનકડા એવા મેળાનું આયોજન કરી ગયેલું છે. જો ભાઈ, અમે amarnathના દર્શન કરવા જઈએ હવે. મેળાનું નાનકડું એવું આયોજન કરી ગયેલું છે. હાલો ભાઈ, જો અંદર દર્શન કરવા જઈએ. જો amarnath ન પહોંચી શકે એ લોકો અહીંયા આવી જાય.
મનનો મેરા પગ બરવા માંડ્યા.
ગણપતિ બાપા આવી ગયા.
ખાડી કરવા.
જો ભાઈ, અહીં બરફ છે. જો ભાઈ, હા નણદોયાની પાછળ આવે. અને જો અહીંયા કૃષ્ણ ભગવાન છે ભાઈ.
ફોટો પાડો.
હાલો ભાઈ, આમ બરફમાં હાલતા હતા, કૃષ્ણ ભગવાન હતા એટલે આપણે ફોટા પાડી લીધા. આગળ જઈએ. કૃષ્ણ ભગવાન ને નાના નાના ગાય ને એવું બધું છે. ભાઈ amarnathના દર્શન કરીએ એટલે કે ખબર પડે કે કેટલુંક બરફમાં હલાય. જો અમારા રવિ તો મોર ભાગ્યા ને આપણે પાછળ ધીમે ધીમે જઈએ, કેમ કે amarnath તો પહોંચી ન હો ગઈ, એ લોકો અહીંયા પહોંચી જાય દર્શન કરવા માટે એટલે મજા આવે. હા, કેમ કે આ શ્રાવણ મહિનો છે ને સોમવાર પણ છે, જન્માષ્ટમી છે, એટલે બધી મજા જ આવે ને. જોઈએ આપણે કે કેમ દર્શન થાય amarnathના, કેમ કે બધા લોકો amarnath માટે kedarnath માટે જાય. અને ભાઈ જાય મિની kedarnath આવી ગયું. જો અહીંયા ભાઈ મિની kedarnathના દર્શન કરીને આપણે હવે જઈએ આગળ. આગળ દર્શન કરી આ કંઈક વડલા ઉપરથી જો આવી રીતે જવાનું છે. જો ભાઈ આવી રીતે વડલા ઉપરથી છે ને આમ સી ને એવું બધું કર્યું છે. તો આપણે જો જઈએ હવે ધીમે ધીમે. નાનકડું એવું ખેતરને બનાવ્યું છે, બળદ ગાડું ને બધું ઊભું રાખ્યું. ખેડૂત પાસેથી આપણે આગળ ભાગીએ. જો અહીં બળદને બે છે, જમીન ને એવું બધું. આપણે તો કઈ જમીન હોય ને એટલે કઈ ખબર ન હોય. કૃષ્ણ ભગવાન છે, આપણે ઝુલાવી લઈએ. આજ તો જન્માષ્ટમી છે.
પકડી લઈને. ખુરશીમાં પાછું બેહવા દે ને. હા, હું હું ખુરશીમાં નથી બેહું, તું ખાલી પકડી લે.
જો આજ પર જન્માષ્ટમી છે ને આપણે કાનુડાને હિંચકાવી લઈએ ને દર્શન કરી લઈએ.
હા, એટલે તો આવી હાલો હાલો. તો મૂકી દે, લાગે લઈ લો, લઈ લો.
ભાઈ જાય આગળ. જો અહીંયા મિની amarnath ને અહીંયા જો મહાદેવના પણ દર્શન થઈ જાય. તો મોદી કાકા, અમારા સબસ્ક્રાઈબર વધે એવી યોજના બહાર પાડો, અમારા વ્યૂ વધે એવી બહાર પાડો યોજના, તમને ખબર પડે. જો ભાઈ આપણે મોદી કાકા એને વાત કરી લીધી ને મારા દેર દેખાણો એટલે હવે જઈએ આપણે. હા ભાઈ, મારા દેર સેલ્ફી પાડી લઈએ એટલે પછી જોઈએ આગળ. ઠોસ કે આવ્યો ચીક કોઈ આવતો હોય સેલ્ફી પાડીને વયા જાય. એટલે જો મારા દેર સાથે સેલ્ફી પડાવીને આ પછી ઘરે જઈને હું બતાવીશ મારા દેરને કે જો તું ત્યાં પૂગી ગયો તો અમારે ભેગો તો આવ્યો નહીં, એટલે ત્યાં બેઠો તો સાહેબ. કેમ કે હવે દરિયે જઈએ, અંધારું થઈ જાય તો કાંઈ દેખાય નહીં, એટલે દરિયે જઈએ બધાય. જાઓ ભાઈ, અમે પહોંચી ગયા દરિયો. હવે તો દરિયે જો બહુ જ મોજા છે અને વરસાદ પણ એવો ધીમો ધીમો ચાલુ જ છે ને દરિયે બહુ જ ભરતી ભરતી ગઈ ને એવી રીતે છે. તો જો પબ્લિક પણ આજે બહુ જ છે. જો ભાઈ અમારે સૌ ફેમિલી આગળ જાય.
અને આપણે પાછળ આવેલા જઈએ ધીમે ધીમે. જો પવન આવશે ને તો ઉડી જાય એવો પવન આવે છે આમાં. આપણે જાય પાસ બે ફોટા ને એવું પાડી લઈએ દરિયે, પછી જોઈએ આગળ. એ પવન બહુ જ આવે, મને ઉડાડીને લઈ જાય દરિયામાં. એમ જો દરિયાથી આમ નીકળી ગયા ફરીને, કેમ કે અંધારું થવા માંડ્યું ને વરસાદ જેવું આવવા માંડ્યું, તો ભાગીએ હવે ઘર સાઈડ આપણે. હવે તો સોમનાથ જવાનું નક્કી કરીએ, તો હવે જઈએ તો તમને દેખાડીશ આગળ, બાકી ભાગશું ઘરે, કેમ કે જો અત્યારે છે ને ફૂલ એક વાતાવરણ થઈ ગયું છે સાવ. તો અમે છે ને આ જ રીતે નીકળી ગયા હતા amarnathની યાત્રા કરીને, આમ amarnathમાં હાલીને બરફમાં, અને બધા તો બધાને ભૂખ લાગી એટલે જો બધા છે ને પેલા મોલમાં ગયા હતા, થોડી ઘણી ખરીદી કરી ખરીદી કરીને પછી જો બધાને ભૂખ લાગી તો બધા જમવા બેસ નાસ્તો કરવા આવ્યા છે. જો બધા હા, આપણે તો છે ને આઈટમ છે એટલે આપણે તો કાંઈ ઉપવાસ જ હોય એટલે કાંઈ જો નાસ્તો કે કાંઈ ન થાય, એટલે જો આપણે બેઠા નહીં બધા જો એના માટે ઢોસા મગાવ્યા, એટલે ઢોસા મગાવ્યા છે. નાસ્તો કરવા આવી જાવ. જો અહીંયા ઢોસા મગાવ્યા હતા, ઢોસા આવી ગયા, બધા નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું અને આપણે અહીંયા બેઠા. ભાઈ વરસાદ છે ધીમો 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 ચાલુ જ હતો, એટલે અમે જો ભીના થઈ ગયા ને એવું બધું કર્યું, એટલે મારે કપડાને એવું ચેન્જ કરવું, હાથ પગ ધોવા ને એવું બધું કરવું છે. અને આજે જન્માષ્ટમી છે એટલે ઉપવાસ હતો મારે, ને ઓલા બધા નાસ્તો કર્યો હતો મારા નંદોએ ને નણંદોએ ને એ લોકોએ બેનો એને બધાએ, અને મારે તો ઉપવાસ હતો. એટલે હવે જો હાથ પગ ધોઈને હવે જે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય બાર વાગ્યા સુધી કે ત્યાં સુધી જાગવાનું હોય એટલે જાગશું આપણે અને બધા ટીવીને એવું જોશું. પછી તો વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગુડ નાઇટ, ટેક કેર, બધાનું ધ્યાન રાખજો. જય.
હોય હોય, હાય હાય, હોય હોય, બદો બદી બદો બદી બદો બદી.